Hello guys, welcome back to another vlog. માનસીના marriage કરી અને હવે અમે જઈએ છીએ અમારા ગામ જૂના માત્રાવડ. અને I think છ વાગી ગયા કે સાડા પાંચ વાગ્યા? કેટલા વાગ્યા?
છ વાગે.
છ વાગી ગયા છે. માનસીબેનની વિદાય છે ને બહુ લેટ હતી, એટલે લેટ થયું છે થોડુંક. તો હવે છ વાગ્યા ને હવે નીકળ્યા છીએ અહીંયાથી અને અમારા ગામ સાત સાડા સાતે પહોંચશું અને ઘરે જઈને મસ્ત જમી અને ઘરનું કામ કરી અને પછી સીધા જ સુઈ જશું.
બસ.
બે દિવસ ત્યાં સુતા નથી, બહુ થાકી ગયા છીએ એટલે તો આજનો દિવસ તો રેસ્ટ કરવાનો છે. પર્વ અને ખુશી બે બહુ થાકી ગયા, તો એ સુઈ, ખુશીબેન તો સીધા જ સુઈ ગયા છે અને પર્વભાઈ પાંચ મિનિટમાં સુઈ જશે. અને સામાનથી છે ને ગાડી ફૂલ થઈ ગઈ છે. આજ તો બધાની ગાડી ફૂલે ફૂલ જતી હતી. ચાલો, ફાઇનલી હવે
તમારો કટ આવી ગયો છે.
ભાયાવદર બાજુ અમારી ગાડી મૂડી રહી છે. ભાયાવદરની સરહદમાં પહોંચી ગયા. હવે ભાયાવદરમાં પહોંચી ગયા. પેલો બ્રેક આવી ગયો છે અને કોલ્ડ ડ્રિંક્સ પીવું છે એટલે પર્વ અને પિયુષ બી લેવા માટે ગયા છે. Thank you.
ચાલ, અને ડેડી મારા બિસ્કિટ લીધું.
તારે બિસ્કિટ ખાવું છે?
વેફર તો ન ખાઈ હતી.
કેમ
વેફર તો
બિસ્કિટ એ ના ખવાય બચ્ચા,
વાય?
પેટમાં દુખતું હોય તો.
આજે
હમ
ખાઈ ખાઈ મેરે બિસ્કિટ.
હાલે બરોબર.
માત્રાવડ પહોંચી ગયા છીએ અમે. કેટલા વાગ્યા પિયુષ?
જોવા દે,
છ ને એકાવન બાવન ત્રેપન સાત વાગ્યા.
સાત વાગ્યા.
સાત એક્ઝેક્ટ.
સાત વાગી ગયા, અંધારું થઈ ગયું બહાર. પહોંચી ગયા ઘરે. ચલો, દાદા વેઇટ કરે છે ઊભા.
જો જો, મને લાગ્યું દાદા નહીં હોય, લાઈક દેખાડ દાદા છે.
દાદાની ગાડી આ પડી પરવા.
હા, એમ નહીં, ટીટ કર્યું ને તો જે મોઢું કર્યું ને
દીકલો આવ્યો, ચાલો. મારા દીકરો દીકલા દીકલા આવ્યા.
દાદા એમ કે મારો દીકરો આવ્યો.
ચાલો, મારા દીકલો આવ્યો, ચાલો.
દીકરો આવ્યો.
આ દીકરો તો મોટો થઈ ગયો, તે મારો દીકરો આવ્યો એમ.
અવતર આઈ આઈ અવતર દીકરો.
ખોરામાં બેહાડશે ને પરવા તાર ડેડીને દાદા ન બેહાડે?
એ તો માં લગ્નમાંથી જે આવ્યા.
એ સારું સારું. રાત રેવાય. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અંધારું બપટ.
અંદર કપાટ.
ખાઈને આવ્યો તો ભૂખા.
ના ના.
પડી જાતી નહીં.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. બે સંસ્કારી છોકરા. હા, ના નથી થતો. નથી થતો, સાચી વાત છે.
એટલે વાહ, હોલ્ડરમાં હાલ મોર પાવરમાં ઊભા તો.
સાત વાગી ગયા ને ઘરે પહોંચી ગયા.
હમ આ તો ચાલુ જ છે.
દાદા એ શું મૂક્યું ખુશી? દૂધ.
ન્યાય ચાલો.
હતું ને.
હા, રાજકોટ શુક્રવારે એની જાન છે.
ફોયલાય છે અને આમ કાઢ્યા.
એટલે કાં શું હતું?
હવે કચરો વાળે છે.
લેબ બરોબર ક્યાં હોય નવા બનાવ્યા?
અને મમ્મા એ રસોઈ બનાવે છે.
ના હો ભાઈ, હું નહીં આવું.
એ ટાઈમ પાસ કરે છે.
ચાર દી.
ના ના, પરો એ હેલ્પ કરે ગયો જીંજરા કાઢવા ભાઈ.
હજી એક દી દુકાન બપોર
હા, અડધા રીંગણા, રીંગણાનું શાક બનાવ્યું છે, પાપડ છે, મરચાં છે, રોટલી બનશે, દૂધ છે.
બાટલો ક્યાં ગયો?
ગયા શનિ.
બરો ભાઈ, તો કઈ હેલ્પ નથી કરવાની થતી?
કરાવી તો ખરા.
બીજી કઈ રસોઈ રસોઈ
શનિવારે દુકાન બંધ કરી, પાછું શનિવારે જાય.
આરામથી બેઠા રહે હવે.
હવે નો મેળ આવે ને.
કાંઈ નહીં તો.
બરોબર, વાટકા લઈ લેતા, દૂધ નાખ દો, ઠંડુ થઈ ગયું.
હું મારો છું.
અમુક વાર પી લો.
એટલે હવે હવે અમે નથી પીતા, એટલે હવે એ નહીં પી હાવ.
આપણે છે ને અહીંયા બધાયનું લેસન જ દાણા હોય એવા બધાય દાના જ હરકાઈ આવો બધાય. આમ કરે, ચા કરો, રેડિયો કરો ને આવો કરો, લોહી પી જાય.
નેક્સ્ટ ડે મોર્નિંગ થઈ ગઈ છે. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મારો અવાજ જોજે, એમ સાવ બેસેલો છે.
બોલતી બોલતી બોલે એવું થઈ ગયું.
સ્વીટ ખાધી હોય ને એટલે અવાજ બેસી જાય. સવારનું વાતાવરણ એકદમ સરસ છે. એટલી બધી ચકલીઓ બોલે છે, ક્યાર નો મસ્ત એનો અવાજ આવે છે. પછી આપણે ત્યાં ચકલી ન થઈ એવી આવડી મોટી ચકલી કહેવાય. સવારે છ થી આઠ બે કલાક એટલો બધો ચકલીઓનો સરસ સરસ અવાજ આવતો હોય, મીઠો મીઠો, સાંભળવાની મજા આવે એવું. Good morning.
Morning. ત્યાં હુવા નથી દીધા તમે બધા તો પછી થાય જ ને.
ક્યાં કોણે હોવાનું દીધા?
હા, તમે માં જવું, ઓલું કરવું, આ કરવું, આ કરવું છે.
લગ્ન હોય તો એવું જ હોય ને. પર્વ અને ખુશી હજી અંદર સૂતા છે બે, અને અહીંયા મેં તમને બ્રશ આપી દીધું તો એ તમે હજી કર્યું નથી.
એવું છે? વારે રે, હાલો કરી દે.
તો હવે ચા બનાવવાની છે, નાસ્તો બનાવવાનો છે અને પછી કરવાનું છે ઘરનું કામ, કપડાં વોશ કરવાના છે. તો ઘણું બધું કામ છે. બ્રશ કરવા ગયા હતા ને અત્યારમાં જડીબુટી ઉપાડી આવ્યા. તમે અહીં માત્રા વડે રહેતા હોય ને તો આ જ કામ કરો એમ છો.
મજા આવે પીવાની અને બનાવી દે ને પછી.
ભૂ આંબલી શું છે એ?
આ ભૂપત કાકા શીખડાયું મને.
બાકી ચા બને છે, નાસ્તો કરવાનો છે એટલે.
બુરશને ક્યાં મૂકવું? ખૂબ આમલી જોવા મળી ગયું. મારું તો આવું નવું જોઈએ.
મોઢું ધોવાનું ભૂલાઈ ગયું ઉપાડવાનું.
ક્યાં મૂકવું? એમ તે માર પાસે ન લીધી ને, મેં એમ દીધું. એન્જોય કરતા એન્જોય
કડવાની એન્જોય કરવાનું હોય.
એ કરતા આવડે તો કરે, આમ મજા આવે એટલે.
સવારનું કામ ચાલુ હતું, એક કલાક થઈ ગઈ ખાલી સાફ સફાઈ કરતા. હવે તો પોતાનું બધું લાગી છે, અંદરનું ક્લીન થઈ ગયું છે, હવે બહારનું વાસણ ઘસવાના બાકી છે અને કપડાં ધોવાના છે બહુ છે એવા. પર્વ અને ખુશી બે આરામથી સૂતા છે. આજે એને સુવા જ દેવાના છે. પર્વ જ્યારે ઉઠે ત્યારે, નહીં પર્વનો દસ વાગ્યાનો ઉઠવાનો ટાઈમ લાસ્ટ છે, દસ વાગે ઉઠી જ જાય. પણ હમણાં ઊંઘ થઈ નથી મેરેજમાં એટલે બે સૂતા છે તો સુવા દેવાનો. અવાજ નથી કરતી, દરવાજો બંધ રાખ્યો છે અને હવે કરવાનું છે બહારનું કામ. પોતાને એવું થઈ ગયું છે, વાસણને થોડા કપડાને બાકી છે અને મારા બાપા બધા બેસી ગયા છે ફળિયામાં.
એ તો અમારી ઘીરે જ પણ હોય, એ ક્યાં ઉપર અમે ત્રણ તો હોય.
તમે ત્રણ ભાઈઓ તો રોજ ભેગા જ બેઠા હોય કેમ?
અમારે કઈ ઉપાધિ, અમારે સારું જ છે આપણા કુટુંબ એમ કઈ વાત નહીં.
ભેગા બેસવાની જ મજા આવે, બીજું શું હોય. સવારનો ચા પીવાય છે દસ વાગ્યાનો આમ તો. પિયુષ ને અમારા દાદા બે ગયા છે વાડીએ.
તમે શું કર્યું આજે લગી?
અમે તો જાય જ છીએ, પણ તમારે તો કાલે કાલે હાંજે ગયા હતા ને અત્યારમાં ઉપડી જાવ.
જયેશભાઈ નું આમંત્રણ હતું, ફરજિયાત જવું પડે. આજ નવા માત્રામાં નોતરું છે.
હાડી જ પહેરવાની. હાડી.
છોકરા ભાગશાળી.
આવી બાઈ નો જડે, મરી ગઈ.
લે આજ તો હું એના ભાભી ઉઘડી ગયા, આવી બાઈ જ ન જડે.
છોકરા નબળા છે ને અમારા નબળા જ કહેવાય ને.
છોકરા એવા છોકરા
ઓહો,
છોકરામાં કઈ ઘટે નહીં.
કેવી કીધી બાપાએ પેલા?
હોના જેવી વહુ, ઓહો, અજુડિયામાં હોના જેવી વહુ. બાપા અટાણમાં વખાણ મૈંડા કરવા વહુ.
ગામને વખાણ કરે. આ તો હું હું ક્યાં કરું? હું ગામ જ લાઈટ કરી.
અમારે ફળિયામાં આવી રીતના મીટિંગ ચાલુ થઈ જાય ને એટલે કલાક કેમ હોય છે ને ખબર ન પડે. મારે બધુંય કામ છે અહીંયા અને તોય બપોરે. Good morning.
લાઈટ.
લાવો ને હાલો.
કલર ફરી ગયો છે, કલર કર્યો શર્ટ ને.
હિના ભાભી, હિના ભાભી અત્યારમાં ઘચકાવા માંડ્યા છે મહેશભાઈને.
એની વાત જવા દો.
વિના હોના જેવા છોકરા એના છે ને એટલે કયું નથી કરતા, નકર હું તો બહુ ઘસકાવું પણ નો માને મારું કયું જ નથી કરતા, ખોટે ખોટું એવું રાડ્યું નાખું.
હા, બાર વાગી ગયા છે અને ઘરનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને જમવાનું બનાવતી હતી જસ્ટ અને ત્યાં પિયુષ આવી ગયા. તો જમવાનું એ કે બનાવવું નથી ને મારે વાડીએ જમવું છે અને બાજરાના રોટલા ખાવા. બાજરો ઘરેથી લઈ લીધો, દળવાનો બાકી છે. ક્યારે બાજરો દળાશે, ક્યારે રસોઈ બનાવશું, ઓરો ખાવો છે એને. એ જઈશી તેડવા આવી ગયા છે અને ત્યાં જઈને રસોઈ બનાવશું. બાર વાગ્યા છે. અહીંયા કેટલા બધા આમાં રીંગણા આવ્યા છે. રીંગણીમાં કેવડા મોટા મોટા છે. હમ ચલો ખુશી, એટલા ખરાબ વાળ થઈ ગયા હતા તો વાળમાં ઓઇલ લગાવવું પડ્યું. હેરસ્ટાઈલ કરીને ક્રિમ્પિંગ કરી કરીને. શું છે, અમારા ડેલા સામેથી રસ્તો બનાવ્યો છે અહીંયા. અહીંયા પેલી સાઈડ પુલ બને છે એટલે અહીંયાથી ડાયવર્ઝન કાઢ્યો છે. સામે આખું સોસાયટી છે ત્યાં. બપોરના બાર વાગે સુનસાન સડકે.
તમે રોટલા બનાવી વાત કરો, બાકી અહીંયા તો જમીન હુઈ ગઈ.
બાર વાગ્યામાં પછી સુઈ ન ગયા હોય, હમ જમાઈ ગયું હોય ખાલી.
ખાઈ લીધા હોય એટલે.
God bless you.
Thank you. Exact બાર તો નથી, બાર.